શું કરુ શામ હું શું કરું શ્યામ વાઉ ફેશન ની મળી હાય હાય ફેશન ની મળી

સાસુ જા વરમાગી જાગી સાસુ બોલે જય શ્રી કૃષ્ણ ગુડ મોર્નિંગ વહુ કહી ગયી ફેશન ની મળી ફેશન ની હું શું પરું શ્યામ વાઉ ફેશન ની મળી શું ફેશન ની મળી અરે રે ફેશન ની મળી

સાસુએ લીધી સાડી વ પલાજો લઈને આવી હું તો થઈ ગઈ હેરાન વ ફેશન ની મળી ओ शो करु शाम व उपेशन नी मळी ओ शो सासू गया भजन माव पाचल पाचल मा पाच आसू गाए भजन वो फिल्मी गीत गाए सासू गाए भजन वह फिल्मी गीत गाए તો થઈ ગઈ હેરાન ની મળી હું શો કરું શ્યામ વાઉ ફેશનની ની મળી હરર ફેશન ની મળી गया, खेतर मा महु पाचल पाचल आवी गया ओडी साडी येऊ चष्मा पेरी आवी

ईसा सु बेटा समझा वो बेटा तमे समझो सासु बेटा समझा वो बेटा तमे समझो साधू रखो जीवन तमे सारा विचारो राखो साधू रखो जीवन तमे सारा विचारो राखो पूत तो गईरान वो पेशन ने मळी वो तो

શ્રી કૃષ્ણ તો ચાલો મિત્રો આ તો આજનો આપણું કીર્તન તમને કેવી મજા આવી કોમેન્ટ કરજો લાઈક કરજો શેર કરજો અને ફરીથી પાછા આવા નવા કીર્તન માં જોડાવા માટે અમારી સાથે ચેનલમાં જોડાયેલા રહેજો તો ચાલો ત્યારે આપણે એક રત્ન કલાકાર તરીકે જય હિન્દ જય ભારત જય રત્ન કલાકાર થેન્ક યુ